બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના શિહોરીમાં આજે સવારે મુખ્ય મથક કેએચ બિહોલાના અધ્યક્ષ સ્થાને પોલીસ દ્વારા હાઈવેના ચાર રસ્તા ઉપર વાહન ચેકિંગનું કડક કાર્યવાહી યોજાઈ હતી. ખાસ કરીને કાળા કાચવાળા વાહનો અને ડ્રિંક એન્ડ ડ્રાઈવ નામની નકલી નંબર પ્લેટ સાથેના વાહનો પર તવાઈ રાખી હતી. કુલ બાર હજાર રૂપિયાના દંડ વસૂલાયા હતા. શિહોરી પોલીસે નોટિફાઈ કર્યું હતું કે આવતી નવરાત્રી દરમિયાન કાયદાનો ભંગ કરનારા તમામ વિરુદ્ધ કડક પગલાં લેવામાં આવશે. બનાસકાંઠાના શિહોરીમાં કડક વાહન ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવી છે. કાળા કાચવાળા અને બિન નંબરવાળા બાર હજાર રૂપિયાનો દંડ વસૂલાયો હતો. દંડ શિહોરી પોલીસે વસૂલ્યો હતો. નવરાત્રીમાં કાયદા ભંગ પર કાર્યવાહી કરવામાં આવશે. પોલીસ હાઈવે પર ચાર રસ્તા પર સજાગ બન્યું હતું. નવરાત્રીમાં કાયદા ભંગ પર કાર્યવાહી કરવામાં આવશે. શિહોરીમાં કડક ચુસ્ત બંદોબસ્ત કરવામાં ચેકિંગ કરવામાં હાથ ધરવામાં આવ્યું હતું. કાંકરેજ તાલુકાના શિહોરીમાં આજે સવારે મુખ્ય મથક કેએચ બિહોલાના અધ્યક્ષ સ્થાને પોલીસ દ્વારા હાઈવેના ચાર રસ્તા ઉપર વાહન ચેકિંગનું કડક કાર્યવાહી યોજવામાં આવી હતી. ખાસ કરીને કાળા કાચવાળા વાહનો અને ડ્રિંક એન્ડ ડ્રાઈવ નામની નકલી નંબર પ્લેટ સાથેના વાહનો પર તવાઈ રાખવામાં આવી હતી. કુલ બાર હજાર રૂપિયાના દંડ વસૂલાયા હતા. શિહોરી પોલીસે નોટિફાય કર્યું હતું કે આવતી નવરાત્રી દરમિયાન કાયદાનો ભંગ કરનાર તમામ વિરુદ્ધ કડક પગલાં લેવામાં આવશે. શિહોરીમાં કડક વાહન ચેકિંગ કામ કામગીરી હાથ ધરવામાં આવી હતી. કાળા કાચવાળા અને બિન નંબરવાળા દંડાયા હતા, બાર હજાર રૂપિયા દંડાયા હતા.